હા, કોને બનાવ્યું?
ના, જીતાની જીતાની બનાવી. ના, જીતાની જીતાની.
સીધા કોનું નાહી જાય, નાહી જાય ગમે ત્યાં. આખો તારો છોકરા હું રાખું થાય. જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું મારા નવા બ્લોગમાં. તો મિત્રો ચલો, તો પ્રિયા ગુડ મોર્નિંગ. તો શું બનાવ્યું છે ખાવાનું? તો આ દાળ ભાત બનાવ્યા હા, અને બીજું કાંઈ નહીં. બહારનો વરસાદ વરસાદ વરસાદનો મોસમમાં જોઈએ કહો, ઠંડી બહુ હોય. અને આ વિરેન્દ્ર, વીરુ શું કરી શું કરી? હાય કે હાય. તો હજુ આપણે જવું હોય કડી, અને આ થોડી તબિયત ખરાબ હતી, નોકરી નહીં ગયો, તો જવું હોય કડી, કારણ કે સીપીયુ લઈને જવું હોય. તો સીપીયુ થોડું ખરાબ હોય એટલે, અને મોબાઈલના ડાટા બહુ ભરી ગયા હતા, થોડા કોમ્પ્યુટરમાં નાખી દઈએ ને સીપીયુ હું થઈ જાય તો ક્યારે નવું લેતા આવશું. તો તો ચલો મિત્રો, આજ ઘરે છીએ તો થોડા ભાઈબંધો જોડે જઈએ, ભાઈબંધો જોડે બેસીએ. તો ભાઈબંધો તો બે જણા બેઠા, તો જોઈએ હવે. તો કેવું ગોપી,
હેલો ગાઈસ, જય માતાજી.
તો કાલ ફરીને આવ્યા, કેવું રહ્યું તમને આમ?
ફરીને આયા બહુ, મતલબ જવાનું હતું ચિંચવાડાની અંદર વાસણા દાદા, પણ યાર વરસાદના કારણથી જવાનું જ નહીં. એટલે અંદર ઘરે ઘરે, મતલબ અંદર ચિંચવાડાની અંદર કયું માતાજીનું મંદિર દીપક,
અંદર ને અંદર ફરી વળી
હા,
કયું માતાજીનું મંદિર પેલું?
મતલબ આરી
માતાજી હા, રાજલમાં
એટલે એ નહીં, રાજભાઈ માનું મંદિરે ગયા, પછી આપણા મોગલમાએ ગયા,
રાજભાઈ માનું.
પછી વાસુ દાદા મસ્તક મંદિર.
પેલું મસ્તક મંદિર છે ને એ ગણે જઈને આવ્યા
તો આ બધા તો ફરીને આવ્યા હા, પણ માર મેર પડ્યો નહીં, કેમ કે નજા રજા નથી નોકરીની.
હોય એટલા.
અને નસીબ એમના સારા કહેવાય કે વરસાદના પણ આવી જો વરસાદ વીડિયો બનાવવાનો હોય, અમારું લોકેશન આ વિડીયોનું
જઈએ
સીપીએમ બરાબર. વરસાદના કારણે જો વરસાદના સારું. તો મિત્રો સીપી તો મૂકીને આવ્યા હા, પણ સીપીનો ખર્ચો થોડો વધુ કીધો હ, ક્યાંક પાંચ હજાર જેવો કીધો સીપીનો ખર્ચો. તો મૂકીને આવ્યા, હવે ક્યાં હમું કર્યા પર ખબર નહીં, પણ હમું થઈ જાય પછી લેવા જઈશું, કારણ કે એડિટિંગ બેડિટિંગ થોડું સિસ્ટમમાં ચાલુ કરીએ કોમ્પ્યુટરમાં તો થોડું સારું રહે. તો બાકી વળતા થઈ ગયા છે હવે વસ્તુ વસ્તુ લઈને. તો જોઈએ શકો મોસમ, અને આ જગ્યાએ પાણી સારું મળે, મસ્ત બોરનું પાણી આવે, જોઈએ શકો તમે. તો આ બોરનું મતલબ નીચે જમીનમાં પાણી આવે, તો એકદમ મસ્ત પાણી મીઠું હોય. હા, તમારે પીવું હોય તો કડી અને દેતો વચ્ચે આવે તો પી શકો. તો બધા બહુ પાણી ભરી જાય અહીં, બાકી રોડ ઉપર ઊભા પાણી પીવા. તો મળીએ હવે ઘરે જઈ. ચલો. હા,
હા, શાંતિ શાંતિ બહુ તમા
ના, જીતાની જીતાની બનાવી.
કોને બનાવ્યું? હા,
ના, જીતાની જીતાની.
સીધા કોનું ઘર? હા
મારું હો,
હા,
હા તો
મારું હો.
અંદર જતો રહેજે ઘરમાં.
હમ બાકી તો
એટલે વિડીયોમાં આવે એમ.
તારું ઘર નહીં?
મારું ઘર નહીં, આ તો મારું ઘર,
સાચી વાત કે?
હા, તો ક્યાં લાવ્યો?
મારું ઘર.
કેવી બનાવ્યો?
હા,
અંદર જતો રહેજે, ઘરમાં જજે,
ના લે, આવતા જવાનું ભાઈ, અંદર નહીં જવાનું.
ના ના, એવું જ નહીં ભાઈ.
અંદર ઘરમાં જઈને ઊંઘી જા.
એટલે મોટા વીડિયો ચાલશે પછી ને મોટા વીડિયો ચાલશે એટલે હું આજ કાલ કાલ આવું
હા
એ કિતમ ચાલુ,
હેડો, આજે દુકાને જવાનું બહાર કપાવવા.
હા,
કિતમ ચાલુ અંદર
અંદર ઘરમાં જતો રહે.
એવું એમ?
પણ અક્ષરની હોય ને અંદર
હા, તો પાંચ દિવસ હાલો ને હેડો. એ
હા,
ઉપર ઉપર ચલાવવાનું, ભાઈ ઊંઘી જવાનું, નીચે ઊંઘવાનું, ઉપર ચડી જવાનું.
મારું બરાબર. એ હા, બીજું શાંતિ ને તમારે? એ હા, વાંધો નહીં.
તો સીડી ક્યાં? હા,
એ એ તો ને ભાઈ આમ દેખલા ને તો પછી સીધી નહીં થઈ જાય.
તો જોઈએ કોઈ મિત્રો, દેવે ઘર બનાવ્યું હોય ચંદ્રકાંતનું બેનું. ચંદ્રકાંત ઉપર ઊંઘશે, દેવની આચો ઊંઘશે આની
કોણ બનાવ્યું?
ઉયે હા, હું તાક જાનુ બોલે.
કેટલા રૂપિયાનું? હમ હમ
લાખ હજારનું. દેવની એક જ, દેવનો એક જ, હા, લાખ હજાર ભેગા થઈ જશે જ્યારે.
આમાં કેમ બોલ.
શું ખાઈ?
ઉપર તો ઉપર ઉપર
પતી ગયું બસ. શું કરે રુદા? વાગ્યું? શું વાગ્યું? હા, પડ્યો? કેમ પડ્યો? તો આ બે પૈ અમારે તો આ વીરુ, રુદ્ર, ભીમ. ભીમ ક્યાં જાય? અરે ભીમ, અરે દેવ, અરે વીરુ કેજે, વીરુ કેજે, વીરુ. ઘરું તો જો મસ્ત નેચર થયું હે. ઘરમાં તો લાઈટ નહીં એટલે ઘરમાં નહીં લીધું ફોન, ઘરમાં લાઈટ નહીં. અલ્યા દોડી પડી છે સબડ ગઠ્ઠા. ક્યું કરે ગાડો ગાડો એવું ના કરીશ કે પડીશ કે વીરુ કેજે. જો નાહી જાય, નાહી જાય ગમે ત્યાં.
નાઈ જશે બેજા.
આખો દાડો છોકરાને હું રાખવું હતો. કોણ રાખે વીરુ? સાચું બોલ. પપ્પા રાખે મમ્મી? વીરુ કોણ રાખા?
મમ્મી કે પેલું મમ્મી
મમ્મી. મમ્મી કહ્યું હા, ગોળું રાખતી નહીં.
તમે રાખો યાર કોની વાલી.
દોરા ના કરતી નહીં વીરુ, કે દોરા ના કરતીશ. જાય ઉપર આવા વાળ. જો વીરુ મારશે વીરુ કે મારીશ કે મારીશ કહી દે. હોવા મારીશ હોવા.
મને મળીશ. હમ.
હટ ડાકેણ છોકરાનો નહીં રાખતી. વીરુ વીરુ ખાઈ જા, હંતા દે વીરુ ઉપર જા ઘરમાં. ડાકેણ કહી દે. અલ્યા હવે ના પડે ને ત્યાં તો ના લેવા રવા દે, ના ખવાય. સી આવો શું કહે કે હા, ક્યાં રોવા નહીં રોતી? કઈ ચિંતા છે આટલી બધી?
હોશિયાર મારો.
હું છે તું મારી મને મારતો કઈ દાદા કરે છે જ્યાં જોવું તાણા મમ્મીને મારવા બેઠા એટલે બોલતો નહીં.
નહીં.
My my હા કાઢ નાખી. હોવા, આ બંકો વિફરે ને તો જાણી ડૂચા ઉડી જશે.
મમ્મી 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 મમ્મી
તમારા
તાર મમ્મીને તો મારીશ, ધ્યાન રાખજે.
મમ્મી.
કેટલું બિયા જોડે હું તો આખો ન જાય.
બહુ ચારા કરી હતી બિયા તો નહીં. તો સિસ્ટમ તો આપણે લાવી દીધું હ, સીપીયુ હું કરાવ્યું હ, માઉસે લાવી દીધું નવું, આઠ જીબી રેમ નાખાઈ હે, પણ રેમ ઓછી છે એટલે થોડું ચોટા હે. અને એનું મોટું જો ક્યારની મને કે કરે તમને આવડતું નહીં, આવડે તો ઊંઘી ગયો. જો બે બે જણા નજર નાખી બેઠા, ચણા ચાલુ થાય.
હું તો ફોન આપતા નહીં એટલે નજર
એટલે ફોન લઈને તારે શું કરવું હે?
જો
ફોન લઈને જોવું હે, જોવું હે. તારી સિસ્ટમ આમાં બધા બહુ જૂના ડાટા પડ્યા.
તમારા જોડે નવો આઈફોન હે નવાઈનો, એટલે અમને આપતા નહીં.
અરે ભલે તાર મારા જોડે હોય, તારે નહીં કરવું જરૂર, બરાબર?
એમને લઈ આપો.
નહીં લઈ આપો કાંઈ.
આવી ગઈ તો તમારો હાજર નહીં રે પછી.
આવી જઈ. તો બસ મિત્રો, આજનો વ્લોગ આપણો આઈકણ એન્ડિંગ કરીએ છીએ. હવે થોડું સિસ્ટમ ચાલુ કરીએ. તો વ્લોગ અમારો જોતા રહેજો, સ્કીપ ના કરતા, ના લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો. તો જય માતાજી, મળીશું આગલા વ્લોગમાં.